સુરેન્દ્રનગર દૂધરેજ નર્મદા કેનાલ પરના બ્રિજની કામગીરીનો કેસ. પંદર ડિસેમ્બર સુધીમાં બ્રિજ પર વાહન વ્યવહાર શરૂ થવાની શક્યતા. નાયબ દંડક જગદીશ મકવાણાએ નિરીક્ષણ કરી આપ્યા સંકેત. બ્રિજ શરૂ થતા વાહન ચાલકોને મળશે મોટી રાહત. સમારકામની કામગીરીના કારણે ઘણા સમયથી બ્રિજ બંધ છે. સુરેન્દ્રનગર દૂધરેજ નર્મદા કેનાલ પરના બ્રિજની આ કામગીરી કે જે પંદર ડિસેમ્બર સુધીમાં વાહન વ્યવહાર શરૂ થવાની શક્યતા છે અને છેલ્લા ઘણા સમયથી આ બ્રિજ બંધ રહેતા અહીંથી પસાર થતા લોકોને પણ હાલાકી પડતી હતી.
અહીંયા બ્રિજની મુલાકાતે તો અનેક વખત આવ્યો છું, પણ જ્યારે આજે લાસ્ટમાં આવવાનું થયું છે ત્યારે આ બ્રિજને એકસો ને પાંચ દિવસથી જેનું કામ શરૂ છે. વચ્ચે ચોમાસાની ઋતુના કારણે વરસાદ પણ ખૂબ લંબાયો, એના કારણે પણ વચ્ચે કદાચ એકાદ મહિના જેટલું કામ બંધ રહ્યું હતું અને હવે આ પુલનું કામ એ પૂર્ણતાના આરે છે, એટલે આગામી પંદર ડિસેમ્બરે સવારે આ બ્રિજ ઉપરથી વાહનો પસાર થઈ શકે, લોકોની અવરજવર થઈ શકે માટે અમે એનું લોકાર્પણ કરવાના છીએ.